ભાવનગરમાં અગાઉ ભાવનગરના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા ગૌચર જમીન મામલે મામલો ઉગ્ર બન્યો હતો. ગૌચર જમીન મામલે જીતુ વાઘાણી અને દાનસંગ મોરી વચ્ચે મામલો ગરમાયો હતો, જે દાનસંગ મોરી વિરુદ્ધ અલગ અલગ અનેક ફરિયાદો નોંધાઈ હતી. સમાજના આગેવાનો સાથે બેઠક કરી તમામ કેસ પાછા ખેંચવાની બાહેંધરી આપવામાં આવી હતી. હાલ હજુ સુધી કોઈ કેસ પાછો નહીં ખેંચવામાં આવતા કરણી સેના દાનસંગ મોરીના સમર્થનમાં આવ્યા હતા. જો તમામ કેસો પાછા ખેંચવામાં નહીં આવે તો કરણી સેના દ્વારા આને લઈ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી. Bureau report Ashwin Gohil, Zee News, Bhavnagar.
Bhavanisinh Mori, કાર્યકારી અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ આપણે ક્ષત્રિય કરણી સેના પરિવાર. કારણ એવું છે કે બે હજાર સત્તરમાં જે દાનસિંહભાઈ બાબતે જે રાજપૂત સમાજ એકઠો થયો હતો, પહેલાં ભાવનગર મુકામે સંમેલન કર્યું, પછી ભાયલા મુકામે કર્યું હતું. ત્યારબાદ જે સમાધાનની ફોર્મ્યુલા થઈ હતી, જે સમાધાન આપણે અમિત શાહની મધ્યસ્થીમાં થયું હતું મોદી સાહેબના કહેવા પ્રમાણે, ત્યારબાદ સરકાર એના જે વચનો પરથી ફરી ગઈ છે. આજ દિન સુધી કોઈ પણ જાતનો કેસ પાછો ખેંચાણો નથી અને નવા કેસ બે હજાર ઓગણીસમાં નવા તેરથી ચૌદ કેસ કરવામાં આવ્યા છે. તો એ બાબતે લડાઈ કરવા કરવા માટે અમે કરણી સેના દાનસિંહભાઈ મોદી સાથે જોડાવાના મુદ્દાથી અમે ભેગા થયા છીએ. માંગ અમારી એવી છે કે દાનસિંહભાઈ ઉપર જે ખોટા કેસો થયા છે દરેક કેસ પાછા ખેંચાવા જોઈએ, એ જ અમારી માંગ છે. હા, એ સમયમાં જે જે તે સમયે બુધેલ ગામમાં દાનસિંહભાઈ સરપંચ હતા, ત્યારે જીતુભાઈ વાઘાણી દ્વારા એક ગામની ગૌચર જમીન પચાવી પાડવાનું કારસ્તાન કરવામાં આવ્યું હતું. બાજુમાં એના ભાગીદાર દ્વારા જગ્યા રાખવામાં આવી હતી. પછી આ આ જે જગ્યા છે પચાવવાનું કામ કરવામાં આવ્યું હતું, ત્યારે દાનસિંહભાઈ એમને અટકાવ્યા. ત્યારબાદ આ આખો મુદ્દો શરૂ થાય છે. ત્યારબાદ જીતુભાઈ દ્વારા દાનસિંહભાઈ ઉપર રાજકીય કાવાદાવા કરી અને ખોટા કેસો કરાવવામાં આવે છે. એ સમયે પછી જ્યારે બે હજાર સત્તરમાં રાજપૂતોના બધા યુવાનોને બધાને ખ્યાલ આવ્યો આખી બાબતનો, ત્યારે સમગ્ર રાજપૂતના સમાજ ગુજરાત આખામાંથી આંદોલનના માર્ગે આવ્યો હતો અને ભાવનગર ખાતે પહેલાં સંમેલન કર્યું, ત્યાં ત્રીસ હજાર રાજપૂતો ભેગા થયા હતા. ત્યારબાદ ભાયલા મુકામે અમદાવાદ પાસે સંમેલન કર્યું, ત્યાં બે લાખ રાજપૂત સમાજ એકઠો થયો હતો અને દાનસિંહભાઈ ન્યાય અપાવવા માટે મેદાને ઉતર્યો હતો. હજી પાછા નહીં ખેંચાય તો અમે સમગ્ર કરણી સેના પરિવાર ભેગા થઈને આખા ગુજરાત લેવલે આંદોલન ચલાવશું સરકારની વિરુદ્ધમાં, અને કોઈ પણ જગ્યાએ એને આ બે હજાર ઓગણીસમાં પ્રચાર કરવા માટે નહીં જવા દઈએ એવું ગામે ગામ અને તાલુકે તાલુકે જિલ્લે અમારું આખું આંદોલન ચાલશે. હા, એ આગેવાનોને કોઈ પણ જગ્યાએ સરકાર પાસે કાંઈક લાભ લાલચમાં આવી ગયા છે અને એ લોકોએ અત્યારે હાથ ઊંચા કરી લીધા છે. હમણાં છેલ્લે અમે એ લોકો સાથે પણ મિટિંગ કરી હતી, કીધું અને વાત કરી કે દાદા આજ સુધીમાં અમારું કોઈ પણ જાતનો સમાધાનનો વિષય પૂરો થયો નથી, તો તમે શું કહેવા માંગો? ત્યારે એ લોકોએ હાથ ઊંચા કરીને એવું કીધું કે ભાઈ હવે અમારથી નહીં થાય, તમે તમારી રીતે એ મુદ્દા ઉપર લડી લેજો.
કેસમાં સામાન્ય બોલાચાલીના કેસમાં હતો એક, એમાંથી ત્રણસો પંચાણું દાખલ કરાવડાવી, સામાન્ય પંદરસો રૂપિયાના મોબાઈલની લૂંટનું. ત્યારબાદ નાના મોટા એવા કે અહીંયા મને ગાળો દીધી કે ધમકી આપીને ત્રણસો ત્રેવીસ ચોવીસ પાંચસો છ પાંચસો છ બે એવા બધા ગુના દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં નવો કેસ દાખલ કરવામાં આવ્યો હતો ત્રણસો પંચાણુંનો, એ પણ સામાન્ય બોલાચાલીના બાબતમાં. જ્યારે પીએસઆઈ પોતે ના પાડીથી ગુનો દાખલ કરવાની કે આ બાબતમાં ગુનો આવો દાખલ ન થાય, કોઈ એક પરિવારના સભ્યો આવી કંઈક બે ચાલીસ પચાસ લાખની ગાડીઓ લઈને પચીસો રૂપિયા લૂંટવા ન આવે, તેમ છતાં રાજકીય પ્રેશર લાવીને આ લોકોએ દાનસિંહભાઈ ઉપર અને તેના પરિવારના અગિયાર સભ્યો ઉપર ગુનો દાખલ કરાવડાયો હતો. અને ત્યારબાદ આગળના સાત દિવસમાં બીજા આઠથી દસ કેસ દાખલ કરવામાં આવ્યા હતા. હવે મૂછના વાળની કદાચ અમિતભાઈ શાહને એની ખ્યાલ નહીં હોય કે મૂછનો વાળ શું કહેવાય એમ. આપણા સૌરાષ્ટ્રમાં વિસ્તારમાં મૂછનો વાળ એટલે કે આબરૂ કહેવાય, અને કદાચ એ ભૂલી ગયા છે અત્યારે. આગેવાનમાં કાનભા કાનભા દાદા હતા, વજુભાઈ વાળા હતા, જશાભાઈ બારડ હતા અને રૈયાભાઈ રાઠોડ હતા અને બીજા અન્ય ઘણા આગેવાનો હતા. સો ટકા ઇફેક્ટ પડશે, કારણ કે અમે લોકો આખું આયોજન બધે ચાલીએ છીએ. અમને દરેક તાલુકે જિલ્લે અમારે બધા યુવાનો સાથે કરણી સેનાની ટીમને વાતચીત થઈ ગઈ છે અને અમે કોઈ પણ જગ્યાએ આ લોકોને પ્રચાર કરવા માટે પણ નહીં નીકળવા દઈએ એવું અમારું આયોજન છે. એટલે સો ટકા ઇફેક્ટ પડશે. અત્યારે અભયભાઈ સાથે કોઈ જાતની અમારે વાતચીત નથી થઈ, બરોબર. આગામી સમયમાં જોઈએ કે સહકાર આપે છે કે નહીં, અને નહીં આપે તો યુવા ટીમ મજબૂત છે અમારી પાસે, ખૂબ સારી ટીમ છે. પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન કર્યું છે એમાં સમગ્ર અમે ક્ષત્રિય કરણી સેના છીએ, અમે સમાજની સાથે જ હોય હંમેશા, અને ખરેખર નિંદનીય નિવેદન છે અને એને પણ પક્ષ દ્વારા આકરી સજા થવી જોઈએ.